આણંદ ખાતે આવેલ ડીએન હાઈસ્કૂલમાં પોલીસ, હોમગાર્ડ અને ગ્રામ રક્ષક દળના જવાનો દ્વારા આજે પોસ્ટલ બેલેટથી મતદાન કરવામાં આવ્યું હતું. લોકસભાની ચૂંટણીમાં ફરજ બજાવતા અધિકારી કર્મચારીઓ પોતાના મતાધિકારથી વંચિત ન રહી જાય તે માટે પોસ્ટલ બેલેટથી મતદાન કરવામાં આવ્યું હતું, જેમાં આણંદ જિલ્લામાં ફરજ બજાવતા પોલીસના જવાનો, હોમગાર્ડના જવાનો, ગ્રામ રક્ષક દળના જવાનો અને એસટી વિભાગમાં ફરજ બજાવતા કંડક્ટર અને ડ્રાઈવર માટે મતદાન યોજાયું હતું.
અત્યારે હાલ આજે જે છે એ આપણા પોલીસ અધિકારી કર્મચારીશ્રીઓ છે, હોમગાર્ડ છે, જીઆરડીના જવાનો છે અને તેમજ એસટીના સ્ટાફનું આજે અહીંયા મતદાન થઈ રહ્યું છે. સવારે આઠ વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી આજે અહીંયા મતદાન થશે. ચૂંટણી પંચની ગાઈડલાઈન મુજબ અને માનનીય જિલ્લા ચૂંટણી અધિકારી સાહેબની સૂચના માર્ગદર્શન હેઠળ આજે અહીંયા આ લોકોનું આપણે મતદાન થઈ રહ્યું છે.